જોઈ લો મિત્રો, જે ગઈકાલે વરસાદ પડ્યો એની અંદર સૌથી વધારે નુકસાન યાર ખેડૂતોને થયું છે. લાખો રૂપિયાનું નુકસાન થયું છે. જે 50-50 વીઘાની અંદર જે બાજરી વાઢેલી પડી હતી એ આખા બાજરી ઉપર જે પાણી ફરી વળ્યું છે અને જે બાજરીના કણા હતા એ આખા પલળી ગયા છે. કઈ રહ્યું નથી લે એવું બધું નુકસાન થઈ ગયું છે. અને હાલ તમે જે વિડીયો જોઈ રહ્યા છો એ વિડીયો થરાદના દુધવા ગામથી વાયરલ થઈ રહ્યો છે અને આની અંદર જે ખૂબ જ ઘણી બધી બાજરી વાયેલી હતી, વાઢેલી પડી હતી, પરંતુ આખું જે પાણી ફરી વળ્યું છે, મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે એમાં કહો તો ચાલે. કારણ કે જે ગઈકાલે યાર એટલો બધો વરસાદ પડ્યો છે કે વાત જ ના પૂછો. હજી તો યાર વર્ષા ઋતુની હવે શરૂઆત થઈ રહી છે અને અત્યારથી આવો વરસાદ પડી રહ્યો છે તો હજી આગળ કેવો વરસાદ પડશે તમે વિચારી શકો છો. અને યાર આ જે નુકસાન થયું છે એનું દુઃખ તો ખાલી ખેડૂત જ સમજી શકે છે. યાર 4-4 મહિના જે મહેનત કરી હોય અને એમની મહેનત ઉપર જ્યારે પાણી ફરી વળે છે ત્યારે કેટલું દુઃખ થાય છે એ તમે ના સમજી શકો, જે ખેડૂત હશે એ જ સમજી શકશે. તો બસ મિત્રો, આ વિડીયોની અંદર આટલો જ. હવે 3-4 દિવસ વરસાદની આગાહી છે તો તમે સાવચેત રહેજો. તમારે કંઈ નુકસાન જેવું થાય એવું હોય તો સાચવી લેજો.
તડકે બાજરી લણું પરસેવો પડે તોય ગોડી મારી કોઈ મદદ ના કરે.